નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. Walk in interview emergency medical technician માટેનું જીવીકે, આના માટે શૈક્ષણિક લાયકાત, જગ્યાનું નામની માહિતી આપણે જોઈએ તો લાયકાત B Sc, G N M, A N M પેલું હોય તેવા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. અનુભવ, બિન અનુભવી ઉમેદવારો પણ આ જગ્યાના ઇન્ટરવ્યૂ માટે આવી શકે છે. વજન પિસ્તાલીસ કિલો કે તેથી વધુ અને ઉંમર પાંત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. ગુજરાતમાં કોઈપણ જગ્યા પર કામ કરવા માટે આ ઉમેદવારો તૈયાર હોવા જોઈએ. દિવસ અને રાત્રિની શિફ્ટમાં કામ કરવા તૈયાર હોવા જોઈએ. માસિક પગાર ત્રેવીસ હજાર પાંચસો ને આડત્રીસ આ સીટીસી પણ અહીં મળવાપાત્ર થશે. તો મિત્રો, અહીં ઇન્ટરવ્યૂની તારીખ છે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ, સવારે દસથી બપોરના બે વાગ્યા સુધી ઇન્ટરવ્યૂનો સમય છે. ઇન્ટરવ્યૂના સ્થળ આપણે જોઈએ તો દાહોદ જિલ્લાની અંદર દેવગઢ બારિયા ખાતે આ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. બરોડાની અંદર એકસો આઠ office, ground floor, emergency response centre, collector office compound, Baroda, એકસો આઠ ઓફિસ પોસ્ટ ઓફિસ સામે છોટાઉદેપુર, એકસો ને આઠ office ground floor, block number બે, વલસાડ ખાતે રાખવામાં આવેલું છે. એકસો આઠ office block number ground floor, collector office Tapi ખાતે રાખવામાં આવેલું છે. એકસો આઠની ઓફિસ ડીઆરડીએ ભવન, કલેક્ટર કચેરી, સુરેન્દ્રનગર ખાતે રાખવામાં આવેલું છે. એકસો આઠ ambulance pump house, Ranjit Sagar road, Patel park પાસે જામનગર ખાતે રાખવામાં આવેલું છે. એકસો આઠ ઓફિસ કે કે મહેતા એસડીએચ હોસ્પિટલ, જૂના બસ સ્ટેશન પાસે સાવરકુંડલા એટલે કે અમરેલી ખાતે પણ રાખવામાં આવેલું છે. જૂનાગઢ જિલ્લા પંચાયત ગેસ્ટ હાઉસ, જૂનાગઢ શહેર, ગીતા લોજ સામે જૂનાગઢ ખાતે પણ આ ઇન્ટરવ્યૂ છે. એકસો આઠ ambulance office, G K general hospital, emergency gate, Bhuj ખાતે પણ આ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તો મિત્રો, આટલે જગ્યાએ જિલ્લા સ્તરે આ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે, જેની અંદર જો તમે ઉપરોક્ત લાયકાત ધરાવતા હોય અને માગવામાં આવેલા નિયમો પ્રમાણે નોકરી કરવા ઈચ્છતા હોય તો જરૂરથી ઓગણત્રીસ નવેમ્બરે તમારે આ ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવા વિનંતી છે. તો એકસો આઠની અંદર જે મિત્રોને નોકરી કરવાની ઈચ્છા હોય તેમણે જરૂરથી હાજર રહેવું. ધન્યવાદ, આભાર.